જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સૂર્યનારાયણ વ્રત કથા, સૂર્યનારાયણ વાર્તા. સૂર્યનારાયણ ભગવાન પોતાની માતા સાથે જંગલમાં રહેતા હતા. સૂર્યનારાયણનું કામ તો તમે જાણો જ છો ને, પૃથ્વી પ્રદક્ષિણા કરી જીવન માત્રનું પોષણ કરવું. એક દિવસ સૂર્યનારાયણની મા કહે છે, બેટા, હવે હવે હું ઘરડી થઈ ગઈ છું, મારાથી કામ થતું નથી, માટે જલ્દી લગ્ન કરે તો સારું. ત્યારે સૂર્યનારાયણ ભગવાને કહ્યું, આ જંગલમાં એક શ્રેણી છે, તેને રન્નાદે નામની દીકરી છે, તે મને પસંદ કરે છે, તું મારી સાથે તેની સગાઈ કરી આવજે. બીજા દિવસે સૂર્યનારાયણની માં રન્નાદે માતાજી પાસેથી સૂર્યનારાયણનું માગું લઈને ગયા અને કહ્યું કે તમારી દીકરીની સગાઈ મારા દીકરા સાથે કરો. ત્યારે રન્નાદેની માએ કહ્યું, ન તમારો દીકરો સવારે બહાર જાય અને સાંજે ઘરે આવે ત્યાં સુધી મારી દીકરી ભૂખી રહી શકે નહીં. તમારા પુત્ર માટે મારી દીકરીની સગાઈ નહીં કરું. ત્યારે રન્નાદેની માતાએ કહ્યું, તમારો દીકરો સવારે બહાર જાય અને સાંજે ઘરે આવે ત્યાં સુધી મારી દીકરી ભૂખી ન રહી શકે. તમારા પુત્ર સાથે મારી દીકરીની સગાઈ નહીં કરું. સાંજે સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે માએ બધી વાત કહી. એ તો નિરાશ બની ગયા. ત્યારે સૂર્યનારાયણ કહે છે કે ચિંતા ન કર, હું રન્નાદે સાથે જ પરણાવીશ. બીજે દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે તેની માએ કહ્યું કે આજે રન્નાદે તાવડી લેવા આવશે, તું કહેજે કે ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ, શરત મંજૂર હોય તો લઈ જાઓ. બપોરે ઉનાળાનો ધોમ ધપતો તાપ પડ્યો ત્યારે રન્નાદે કહે છે, માં, મને ખૂબ જ તાપ લાગે છે, આપણે શું ખાવાનું બનાવશું? ત્યારે તેની માં કહે છે, દીકરી, રોટલા ઘડી નાખ, ઘી સાકરને રોટલા ખાશું. ત્યારે રન્નાદે કહે, માં, આપણા પાસે તાવડી જ નથી. ત્યારે તેની માતાએ કહ્યું, એમ કર, સૂર્યનારાયણની ઘરેથી લઈ આવ. રન્નાદે તાવડી લેવા ગઈ ત્યારે સૂર્યનારાયણની માં કહે, ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ, શરત મંજૂર હોય તો લઈ જા. રન્નાદે ઘરે પાછી આવી. તેની માને વાત કરી તો મા કહે કે એમ ક્યાં ફૂટી જવાની છે, તું તારે લઈ આવ. રન્નાદે તાવડી લઈ ઘરે આવતા હતા ત્યાં રસ્તામાં બે આખલા લડતા હતા. તેની અડફેટમાં આવતા તાવડી ફૂટી ગઈ. રન્નાદેએ માને ઘેર જઈ વાત કરી તો માએ તેની શરત મુજબ સૂર્યનારાયણ સાથે સગાઈ કરી આવ્યા. સાંજ પડી, સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે માએ કહ્યું, બેટા, તારી સગાઈ રન્નાદે સાથે કરી. ત્યારે સૂર્યનારાયણને ખૂબ જ હર્ષ થયો. રન્નાદેના ઘરે જઈ સૂર્યનારાયણની માએ તેમને વાત કરી તો રન્નાદેની માએ કહ્યું કે એક દિવસમાં પારાથી બધી સગવડો કેવી રીતે થાય? ત્યારે સૂર્યનારાયણની મા કહે છે કે એ બધી જવાબદારી મારા સૂર્યનારાયણની છે. બીજે દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા નીકળી પડ્યા ત્યારે રન્નાદેની માનું છાપરું ઉડી ગયું. તેની જગ્યાએ સુંદર મહેલ થઈ ગયો અને ઘરમાં બધી જ સામગ્રી ભરાઈ ગઈ. બીજે દિવસે રન્નાદે અને સૂર્યનારાયણના ખૂબ જ ધામધૂમથી લગ્ન થયા. સૂર્યનારાયણ નિત્ય સવારે જઈ સાંજે આવીને જમે. તે પછી રન્નાદે જમે એટલે રન્નાદેનું શરીર સુકાવા લાગ્યું. એક દિવસ તેની મા કહે છે, બેટા, તારું શરીર કેમ સુકાઈ જાય છે? રન્નાદે કહે કે સૂર્યનારાયણ સવારે જાય અને સાંજે આવે ત્યારે જમવા મળે. ત્યારે તેની મા કહે, તેમને કહેજે કે સાકરનું પાણી પીને જાય, પછી તને જમવામાં કાંઈ વાંધો નહીં. બીજે દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે કહે કે આટલું સાકરનું પાણી પીને જાઓ. ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે નવખંડ ધરતીમાં જીવ માત્રને ન જમાડું ત્યાં સુધી મારાથી પાણીએ ના પીવાય. એમ કહીને સૂર્યનારાયણ ચાલ્યા ગયા. રન્નાદેને વિચાર આવ્યો કે શું તે દરેક જીવને પૂરું કરતા હશે? આજ તો તેમની પરીક્ષા કરું. તેમણે એક કીડી પકડી દાબડીમાં પૂરી દીધી. સાંજે સૂર્યનારાયણ જમી રહ્યા ત્યારે કહે છે, તમે સર્વ જીવોનું પૂરું કર્યું? ત્યારે સૂર્યનારાયણ કહે છે, હા. ત્યારે રન્નાદે કહે છે કે ખોટી વાત. એમ કહી દાબડી ઉઘાડી કીડી બતાવી. ત્યારે પોતાના ચાંદલાના ચોખાનો દાણો દાબડીમાં પડ્યો હતો અને કીડી મોજથી ખાતી હતી. એ જોઈ રન્નાદે વિચારમાં પડી ગયા. ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે તમે મારા ઉપર શંકા કરી, તેથી શ્રાપ આપું છું કે તમે ગમે તેટલું રાંધો તોય પૂરું નહીં થાય. એમ કહી જમવા બેઠા કે એક કોળિયો પોતાની માનો રાખ્યો અને એક કોળિયો રન્નાદે માટે રાખ્યો અને બધું જમીને ઊભા થઈ ગયા. બીજા દિવસે પડોશમાં વવાડ ચાલી. રન્નાદેએ પૂછ્યું કે બહેન, તમે દરરોજ શા માટે લડો છો? પડોશણે કહ્યું, કોઈ મારા છાણા ચોરી જાય છે. સાંજ પડી સૂર્યનારાયણ આવ્યા ત્યારે રન્નાદે કહે, આપણા પાડોશમાં છાણા કોણ લઈ જતું હશે? સૂર્યનારાયણ કહે, થોડા બોલી લે છે અને હું બહુ બોલીને માથે પડે છે. બીજે દિવસે પાછો પડોશમાં ઝઘડો થયો ત્યારે કહે છે કે દરરોજ શું કામ લડો છો? ત્યારે છાણા થોડા બોલી લઈ જાય છે. ત્યારે થોડા બોલી કહે કે તને કોણ કહ્યું? રન્નાદે કહે કે મને સૂર્યનારાયણે કહ્યું. એટલે પેલી બાઈએ સૂર્યનારાયણને ખૂબ જ ગાળો દીધી. સાંજે સૂર્યનારાયણ આવ્યા અને જમવાનું કહ્યું તો કહે, આજ મારે નથી જમવું, આજે ગાળો ખાઈને મારું પેટ ભરાઈ ગયું. ત્યારે રન્નાદેએ સૂર્યનારાયણની માફી માંગી. સૂર્યનારાયણે કહ્યું કે હવેથી આવી ભૂલ ના કરતા. એક દિવસ સૂર્યનારાયણ કહે, માં, તારું શરીર કેમ સુકાતું જાય છે? દીકરા, એક કોળિયો ખાઈએ છીએ એટલે શરીર સુકાઈ જાય છે. ત્યારે સૂર્યનારાયણ કહે કે તમે મારું વ્રત કરી, મારું વ્રત છ મહિનાનું છે. માસ પૂરા થાય એટલે સવા શેર ઘઉંનો લોટ, શેર ઘી, શેર ગોળ, તેનો લાડુ બનાવી મને ધરાવો. એક લાડુ રમતા બાળકોને આપો, બીજો ગાયના ગોવાળને આપો, ત્રીજો માળીને આપો અને ત્યાર પછી કોઈ અતિથિ કે બ્રાહ્મણને જમાડીને પોતે જમવું. આ રીતે મારું વ્રત કરવાથી વ્રત કરનારની બધી ઈચ્છા પૂરી થાય છે.
રન્નાદે અને સૂર્યનારાયણની માએ બંનેએ વ્રત કર્યું. છ માસ પૂરા થતાં ઉજવણું કરવાનું દરેક વિધિ કરી, પરંતુ વનમાં અતિથિ કે બ્રાહ્મણ ક્યાંથી લાવવા? એટલામાં રામ લક્ષ્મણ ફરતા ફરતા આવ્યા. માતાજીએ તેને જમાડ્યા. તે તેમને થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાય. આમ સૂર્યનારાયણના વ્રતથી લીલા લહેર થઈ ગયા. જય સૂર્યનારાયણ. તમારું વ્રત જે કોઈ કરે તેની ઈચ્છા પૂરી કરજો. જેવા રન્નાદેને ફળ્યા તેવા સૌને ફળજો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.